જપ્તે ચડ્યો એ દાડે ખલાસ. બસ. હા, તમારે અહીં આમ આમ જ થાય, તમારે અહીં બીજું કઈ ના તૂટે. હોવ તમે કિંગ ભલે અંડર વર્લ્ડના, કુમારીના ખેલ તમારાથી ખેલાયના. ચાર ચિયોક વાઢવા પેસો પડે એવું લાગે. આ ચાર ચિયો વાળી જાય. આવો જ હશે આવવાને પૂછું લે. એટલે ચાર તું વાળી જા હું લ્યા, કોને કહું લે? તને લે. હા, એટલે મારા છે તમે ચાર ઓછી જ તાર છે તમે વાઢવાનો હું
अभी मजा आएगा ना भिड़ो।
તું કેવો માણો હું મને નહીં ખબર. હે હે બોલતો નહીં, માનો આમ તો દેતો જ નહીં. હા બસ તાન ફરી આ માર છે તમે ઓછું હોય તાર છે તમે વાડી દઉં ચાર. કશું બોલતો નહીં તાર તમર કરો છો મોની, તમરની તો વાત જ નહીં કરવાની. એવું તો અમને આવડે હો ને. એટલે ચેતી જાજો ચોરસિયાઓ દોડા થાશો નહીં, અમારા જેવું તમારાથી કદી થાશે નહીં, નહીં થાય.
यही नहीं, अभी और सुनिए।
અલે અમારે તમારે જેવું કરવાની જરૂર નહીં લે. એટલે અમારા જેવું તમારા ના થાય લે. આજ લગી તો ચાર નહીં વાડી, પણ હવે તો કાયદેસર વાડી જવાનું છે એમ જોઈ લેજે. અને જે થાય ને એ કરી લેજે એમ.
गजब बेइज्जती है।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હારું તાકાત હોય પેજે છે તમ તા પાડું ખબર તો નહીં કા બંકો નામ એકલે શું એમ. જા જા ઘર ભેરી નો થાવ. અહીં આવી ગયો. શું બોલ્યા? શું બોલે તું? શું મને મારવા આવ્યો લે. બોલે લે કહેતેલો ને લ્યા કા બંકા હમું નહીં પડવાનું, જોઈ લીધી ને એનું પરિણામ.
बेटा, तुमसे ना हो पाएगा।
લાત મારી મને, લાત મારી અને મને લાત મારી અને આ ફેર તો લાત મારી હ, પણ જો બીજી વાર હમો પડે છે ને તો ટાંટિયા વાટિયા નવરા કરીને મેળ દે.